vadodara ની એમએસ યુનિવર્સિટીમાં બાંગ્લાદેશના 80 જેટલા વિદ્યાર્થીઓ હાલ અભ્યાસ કરે છે. હાલ બાંગ્લાદેશની હિંસક પરિસ્થિતિને જોતા ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સના ડાયરેક્ટરે બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ સાથે મીટિંગ યોજી હતી. vadodara શહેરની એમએસ યુનિવર્સિટીમાં બાંગ્લાદેશના 80 જેટલા વિદ્યાર્થીઓ હાલ અભ્યાસ કરે છે. બાંગ્લાદેશની હિંસક પરિસ્થિતિને જોતા ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સના ડાયરેક્ટર ડોક્ટર ધનેશ પટેલે બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ સાથે મીટિંગ યોજી હતી અને વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોની સ્થિતિ જાણી હતી અને વિદ્યાર્થીઓને તમામ પ્રકારોની મદદ કરવાની વાત કરી હતી. બાંગ્લાદેશમાં 2 મહિના સુધી ચાલેલા અનામત વિરોધી વિદ્યાર્થી આંદોલન બાદ વડાપ્રધાન શેખ હસીનાએ 5 ઓગસ્ટે પદ પરથી રાજીનામું આપ્યું હતું. હિંસક વાતાવરણના કારણે શેખ હસીનાએ દેશ છોડીને ભાગી જવું પડ્યું હતું. બાંગ્લાદેશમાં હિંસક સ્થિતિના પગલે vadodaraની એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશના 80 જેટલા વિદ્યાર્થી ચિંતામાં મુકાઈ ગયા છે, જેના પગલે એમએસ યુનિવર્સિટીની ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સના ડાયરેક્ટર ડોક્ટર ધનેશ પટેલે બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી હતી. ડોક્ટર ધનેશ પટેલે એમએસ યુનિવર્સિટીમાં ભણતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી અને વિદ્યાર્થીઓ ક્યાં રહે છે અને તેમને કોઈ તકલીફ છે કે નહીં તે અંગે પૂછપરછ કરી હતી.